નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઇડર માં લોકસભા ચૂંટણીના ઉમેદવાર તુષાર ચૌધરીની આગેવાની હેઠળ કાઢવામાં આવી રેલી, સાથે યોજવામાં આવ્યો કાર્યકરોનો સંમેલન. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવાર તરીકે રાજ્યના પૂર્વ મંત્રી શ્રી સ્વ અમરસિંહ ચૌધરીના તેમજ સાબરકાંઠા જિલ્લા પૂર્વ સાંસદ નિશાબેન ચૌધરીના પુત્ર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલ ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય ડોક્ટર તુષારને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓમાં જીતની આશાની લાગણી છવાયેલી જોવા મળી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાની લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તુષાર ચૌધરી દ્વારા આજે જિલ્લાના ઈડર શહેરમાં કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના નેતૃત્વ હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવાર તુષાર ચૌધરી સહિત કોંગ્રેસના જિલ્લા અને ઉચ્ચ રાજકીય કાર્યકર્તાઓ જોડાયા હતા. સાથે શહેરમાં આવેલ ટાઉન હોલમાં કાર્યકર્તાઓનો સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉમેદવાર તુષાર ચૌધરીને પણ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને પક્ષમાં નવા યુવાનો જોડાયા હતા, જેમને ઉમેદવાર તુષાર ચૌધરી દ્વારા પક્ષનો ખેસ પહેરાવી સન્માન સાથે આવકારવામાં આવ્યા હતા.